ये गूंगा है, બોલતા નહીં.
ગુંગા નહીં, મૂંગા. એટલા કપડા ધોઈ નાખ્યા. કિનુના ભાઈ વધી ગયા કા. મને એટલો તડકો લાગે ને કે ઘેર આવું ને તો અંધારા આવવા માંડે આંખે. આઈસ્ક્રીમ તો દસ જાતના આવે, બદામ પિસ્તા આવે, અમેરિકન આવે.
मुझे पता है।
હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં ને નવા વિડીયોમાં. હવે મારે ડેઈલી બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે, કેમ કે અડધાની પડે ને એટલે મારે વધારે બાળવાનું છે, એટલે મારે ડેઈલી બ્લોગ બનાવવાનો. તો કીનુને કીધું મારે એક બ્લોગ ચાલુ કરી, તો બ્લોગે ચાલુ નથી. ટાઈમ મારે પાણી પીવું. હાલ બ્લોગ હવે તું ચાલુ કર તો કીનું જો કેમ બોલ, હાલ બોલ તો.
આલ્યો. હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો? તો બધાને ગુડ મોર્નિંગ. જુએ જુએ
તો હાલો મિત્રો, હું ઓફિસે જ આવશું, બપોરે મળીએ. બપોરે એનું શાક કર્યું
કર નાખ
કરી નાખું તે. હાલો તો બપોરે મળીએ હો. હું અત્યારે પોગી ગયો છું ઘરે અને મસ્ત મજાનું જમી લીધું છે, ક્યારનું જમી લીધું ને અત્યારે બેઠા છીએ ને સુજલો અત્યારે સૂતો છે, ગોટો વળી ગયો આમ જો. કીધું અત્યારે ફોન જોવે છે. કીધું કેટલું આવડ્યું, કેટલું આવડ્યું બધું કારીગર ને પગાર ચાલુ. તો કીધું ને હાલો આવડી ગયો છે બે દિવસમાં, દોરી મારવા ગયો તો બે દિવસમાં આવડી ગયું. તને આવડી ગયું? તો મસ્ત મજાનું જો જમી લીધું છે અત્યારે.
મસ્ત મજા નતું જમવું.
જમીન પડ્યા પછી ઊભું થવાય, પેલા નાન્યા બેહું ન રહેવાય. તો હાલો મિત્રો, હવે સાંજે મળીએ. અત્યારે હું ઓફિસે જાઉં, આ કીનું પેલા વારો પાડી દઉં. મિત્રો હું આવી ગયો છું ઘરે ને કીનું જો ઘઉં લઈ આવી, તો ઘઉં લઈ આવી ને કીધું સમોસા લઈને આવ્યો. જોઈ ખૂટશે કે નહીં, રાંધું ને સમોસા ને કેમ ખૂટશે, જોઈ હાલો ને ખાઈ જાવું તોય. ને હું અત્યારે આમાં બ્લોગ જોઉં છું. હું શું લાવ બ્લોગ જોઉં તમને ખબર કે મને ખબર પડે ને હું હું મિસ્ટેક છે મારો. બધાય કોમેન્ટ કરે કે તમારો અવાજ ઓછો આવે ને આમ ને તેમને, ઘણી ખરી કોમેન્ટો આવે, એટલે હું બધાયની કોમેન્ટ વાંચું છું. તમને એમ લાગતું હોય કે મારી કોમેન્ટ નથી વાંચતો, તો હું બધાયની કોમેન્ટ વાંચું છું. અમુક કે અવાજ નથી આવતો એટલે હું બ્લોગ જોઉં છું કેવો અવાજ આવે એમ, એટલે આગલા બ્લોગમાં ખબર પડે ને આ જોરથી બોલવાનું એમ. તો હાલો મિત્રો, હવે મસ્ત મજાનું જમી લઈએ પેલા. હા કેનું શું કે
ये गूंगा है, બોલતા નહીં.
ગુંગા નહીં મૂંગા, હરખું બોલ પેલા.
એ નહીં બોલતા.
એ કે મૂંગા હે, બોલતા નહીં એમ.
એટલે તમને બધા એટલે તમને
મને મારે કે તુમ બોલતા હે.
તો નાક ને બાક ને બધું કેળવી નાખ્યું. એ કતલ ઉસકાઈ નાખી એક
કીનું મને કીનું મને ઓલા મહિને લઈ દે ગાડી, કા લઈ દે ને તા તો મારું પૂરું થઈ જાય.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
હાલી હાલી કેટલો તડકો પડે ગાઈસ, તમને ખબર જ હશે કેટલો તડકો પડે. તો હું હાલીને બપોરે રમવા આવું ઘેરે.
એવું છે.
હા, આપણે ઓલા મહિને પંદર તારીખ પહેલા ગાડી લઈ લેવાની છે, કેમ કે પંદર તારીખે મારે છે ને હે ઓલું શું કહેવાય, ઓફિસ ફરી જાય છે ને તે આખું થઈ જાય પછી, એટલે
એટલે ઓલી રૂમ રાખી તને ડિપોઝિટ નહીં ભરવી પડે.
તે ડિપોઝિટ ડિપોઝિટ નહીં હાલશે ને આપણે દોસ્તારની રૂમ.
એ કેદી ચાલુ કરવાની કે વહેલા ચાલુ કરીને આમ ગરમી મરી જાવ તા ઉનાળો ગયો થાય.
એ હું હાલને હમણાં ફોન કરું. હાલો મિત્રો, તો હવે સવારે મળીએ, એટલે અત્યારે સુઈ જઈએ શાંતિથી.
આપણે હુઈ જાવ ને બિછાનો બાટલા ઉપર.
ને આ જો આ કીનું આવા બાબલા લેવા લાટ પડતા.
કેમ
તો ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે સવાર થઈ ગયું છે મસ્ત મજાનું ને હું અત્યારે ખાઉં છું ભાખરી ને આના નાટક પાછા ચાલુ થઈ ગયા. ખાઈ લીધું હોય કપડાં ધોવા જાન. તને એક જ વાત આવડે, હાંસવતા નથી, હાંસવતા નથી. તો તારા તો શું કરવું છે તને એમ લાગે હાંસવતા નથી? હે, એવું તો શું વસ્તુ કરવું કે? તો મિત્રો કોમેન્ટ કરજો, હું આને હાંસું છું કે ન હાંસું? જો હા હાંસું છું એમ કોમેન્ટ આવશે ને તો હાંસું છું, રેડી? ન હાંસું તો એમ કોમેન્ટ આવશે ને તો
કોમેન્ટ કરતા તો બધાને આવડે, મને આવડે કરતા.
તે તું જ કોમેન્ટ કરી દી તો. તો એ તો આ મને ખાવાય નહીં દે ને, એક તો મોડું થઈ ગયું છે, હું ખાઉં છું, ડાયરેક્ટ ઓફિસે જવાનું છે. ચાલો હું ખાઈ લઉં પછી ઓફિસે જાઉં. મિત્રો કીનું કપડાં ધોવે છે અત્યારે, એટલા કપડાં ધોઈ નાખ્યા. કીનુના ભાઈ વધી ગયા કા. જો એટલા બધા કપડાં હતા, આખો ટબ એટલા ધોઈ નાખ્યા. વિચાર કેટલું કામ કરે કા કીનું.
કઈ નથી હાંસવતા.
જો એ વાત નહીં કરવાની. કાલ હું ઓફિસ જાઉં ને બપોરે મળીએ, બપોરે મળીએ ને. તું તને ના તો પાડું જ કામે ન જા, તોય તું જાશો તો એ મારો વાક કે તારો વાક?
તમારો વાંક.
મારો વાક નથી. રેડી? હાલ હું જાઉં. મિત્રો ઘરે આવી ગયો છું ને બહુ તડકો છે, મને એટલો તડકો લાગે ને કે ઘેર આવું ને તો અંધારા આવવા માંડે આંખે, એટલો તડકો છે બહાર.
એવું છે.
હા, અને કીનું અત્યારે મેગી બનાવી.
હું
અત્યારે મેગી ન બનાવે, સાંજે બનાવે.
મને ભૂખ
પણ આ મેગી એવી કેમ થઈ ગઈ આમ?
તું મોડા આવ્યા છે.
આ મેગીમાં કાંઈક નખાય મસાલો બસાલો.
તો હાલો મિત્રો, અમે મેગીને ખાઈ લઈ. કીતું આવી જશે ને કીતું આવડી જશે ને પગારે ચાલુ થઈ ગયો કીતું. હવે કીતું લે સ્કોર્પિયો કા. હું પગી જઈશું અત્યારે ઘરે. બપોરે વહી ગયો તો જમીને કામે, અત્યારે ઘરે પોગી ગયો ને કીતું ખંજવાળ આવે સાથમાં, લાગે છે પૈસા આવવાના છે. તો કીતું ને અમે બધા જમવા બેઠી ગયા છે. જમવામાં શું છે કાંઈ ખબર નહીં, હવે આપે તે ખબર પડે કા. ને અહીંયા પૂતળા હાલે છે. તો મિત્રો, અમે જમી લીધું છે મસ્ત મજાનું ને આને ખાવું હું ખોટી ગયું
કેનું નથી ધામ આવે ગમે તે ગમે તો આવીએ.
ને આને આઈસ્ક્રીમ ખાવું છે તો અમે આઈસ્ક્રીમ લઈ આવીએ. આને કયું આઈસ્ક્રીમ ખાવું?
હા, પતા નહીં.
હમ આઈસ્ક્રીમ તો દસ જાતના આવે, બદામ પિસ્તા આવે, અમેરિકન આવે, પછી ચોકોબાર, એવું કાંઈક ઘણા આવે.
મુઝે પતા હે. કાનમાં કહું.
મેં તો અહીં આઈસ્ક્રીમ લઈ લીધું છે ને હવે ઘરે જઈશ. કીધું એ સ્ટિંગ લઈ લીધી છે. આ લેવું? મિત્રો, આઈસ્ક્રીમ લઈને વહી આવ્યો છે. આઈસ્ક્રીમ ના હાટાનું તરબૂચ લાવ્યો, આઈસ્ક્રીમ લાવ્યો, બે તરબૂચ લાવ્યો. આ તો ખાવા હતે મીંડી પડી છે.
મજા.
મસ્ત છે ને. હાલો, આ તરબૂચ પૂરા કરવાના છે, ઈસા હાટું નથી રાખો. ગુડ મોર્નિંગ મિત્રો, તો અત્યારે સવાર થઈ ગયું છે, મસ્ત મજાનો નાહી લીધો છે, નાસ્તો થઈ ગયો છે. હું ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. તો આ પકડું બેગ ને હાલો ઓફિસે ભાગી. બેગ ખોટું લઈ જાઉં છું. તો હું તેનું ઓફિસ જાઉં છું.
નહીં હોય એનું ગોધરા
એટલે આ તો ગોદરા હકેલવાનું કે એમ ઓફિસ જાઉં છું ને.
મને નહીં કહેતા હતા.
કેમ હું લેવા નહીં કહેતા?
હાલો,
એટલે એટલે વળી વળી એટલે વળી શું કરી લે?
એટલે વળી એટલે વળી શું એવું થોડું એટલે વળી તમે વાંકી મારો.
મિત્રો, લંચ પડી ગયો છે ને હું જાઉં છું ઘરે અત્યારે જમવા. અત્યારે તડકો જો કેટલો બધો તડકો છે જો. અહીં હાલીને કેટલું બસો ત્રણસો મીટર હાલીને જવું પડે. ઘરે પહોંચી ગયો. તડકો પછી બહુ જ નો છે, એટલો તડકો ને આવે હાફી ગયો હાલી હાલી. ગાડી લઈ દેવાની છે તારે? ગાડી લઈ દેવાની છે કે નહીં?
એટલે મારા પણ બિઝનેસ છે કઈ બાપા બધું
તારે લઈ દેવાની છે ગાડી તો કહી દે. તું એ મને કીધું કે હું ગાડી લઈ દઈ.
બિઝનેસ છે. પીછે
પૈસા તાર પાસે છે લાખ, એટલા પૈસા ને આવી જાય લે ને. હાલો મિત્રો, ખાઈ લઈ.
નહીં મિત્રો, ઘડી બેઠો.
રીંગણા બટેકાનું શાક છે, મને ભાવે નહીં એવું, તોય ખાવું પડશે. શું કરવું, કાંઈ કહેવાય જ નહીં આને, નકર તમને ખબર છે કાંઈક કે શું થાય.
ને આ તો હું તો છે. તો મિત્રો બધા કીનું ને વહી ગયા છે કામે, કીધું વહી ગયો છે કામે. હવે હું ઓફિસે જાઉં છું. હાલો ઓફિસે જાઉં, બારી રાતે આપણે મળીએ હોય ત્યારે ઓફિસે જાઉં છું. લાઇટ બંધ કરો. શું કે રાઈડ પડીએ, ભૂત એવું લાગે. ભાગો. આવી ગયો છું અત્યારે ઘરે ને જમી લીધું છે મસ્ત મજાનું. ને અત્યારે માંડવી ખાવશું. કીનું બનાવી છે માંડવી ને અત્યારે મકાઈ બાફા છે ને માંડવી બાફી છે, તો મસ્ત મજાની માંડવી ખાવશું. હે તાલગોળા ખાવા, તાલગોળા શું કહેવાય કોમેન્ટ કરજો જેને ખબર હોય એને. તાલગોળા બહુ આઘા મળે. હાલો મિત્રો હું પેલા માંડવી ખાઈ લઉં. માંડવી ખાઈ છે કીધું ને બધા કીનું ખાય છે ને કીધું ખાય જો મન નથી દેતા, આ બે પારું હપી ગયા. ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે હું જાગી ગયો છું, નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. તો અત્યારે ભાખરી ખાઈ લીધી છે ને હું કેળા ખાતો હતો. તો કેળા અત્યારે શરીર માટે સારા એટલે હું કેળા ખાતો હતો. તો અત્યારે જમી લીધું છે મસ્ત મજાનું. અત્યારે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ. બ્લોગ મોટો થઈ જાય તો આગલા બ્લોગનો વેઇટ કરજો. આગળનો બ્લોગ આવશે ને એ જોરદાર આવવાનો છે, એટલે વેઇટ કરજો. ને આ બ્લોગ અહીંયા સુધી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.